ઘટના એવી બની છે કે અહીંયા સર્વજ્ઞાતિના લગ્ન હતા, સમૂહ લગ્ન, એમાં અમે પણ લગ્ન કરવા આવ્યા હતા. અમારી પાસે ત્રીસ હજાર રૂપિયા લીધા છે અને અહીંયા આયોજકો આવ્યા નથી. અમને કહે છે કે સાડા છ તો આવી જજો, સાડા છ ની માથે એક મિનિટ થશે તો તમને એન્ટ્રી નહીં મળે. પણ અહીંયા તો દસ વાગી ગયા છે, કાંઈ કોઈ પણ આયોજકો આવ્યા નથી, બરાબર. અને અમે ખાલી એક જ માંગ રાખીને બેઠા છીએ, અમારે એક રૂપિયો નથી જોતો. પૈસા તમે તમારે ખાવા હોય ખાઈ જાઓ, જે કરો કરી જાઓ, અમને અમારી ઇજ્જત આપી દો. માંગ અમારી ઇજ્જત આપી દો. અમારી ઇજ્જત આટલા માણસો વચારે ગઈ છે, બરાબર. આ વરરાજા બધા આવ્યા ને હવે એમને ઘરે પાછા જાય કે હારા લાગે? હે, અમને અમારી ઇજ્જત આપી દો, અમે ઘરે વયા જાય.
રમેશ લીંબાણી, બિલખાથી હું આવું છું. જાન લઈને અમે લોકો આવ્યા છીએ. અહીંયા કોઈ જાતની વ્યવસ્થા નથી, નથી જમણવાર કે નથી આયોજકો કોઈ. અમારી પાસે ચાલીસ થી પચાસ હજાર રૂપિયા પર પર એક કપલના લીધા છે, એક એક વ્યક્તિના, બરોબર છે. અહીંયા કોઈ પાણીની વ્યવસ્થા નથી, ચાની વ્યવસ્થા નથી. આ લોકો બધા ફ્રોડ કરીને ભાગી ગયા છે અહીંથી. નથી જમણવારની વ્યવસ્થા કે અમને કોઈ જવાબ નથી દેતા. અત્યારે બધા ફોન કરીને બેઠા છે. લગભગ આ નહીં નહીં હોય તો દોઢ કરોડ નું કૌભાંડ કર્યું છે આ લોકોએ. બધા પાસે પૈસા ઉઘરાવી લીધા. જાન અત્યારે અઠાવીસ જાન અહીં આવી છે, અઠાવીસ કપલ છે અહીંયા ઓલરેડી હાજરમાં. એના માણસો બધા અત્યારે હેરાન થાય છે અને આ દોઢ કરોડ નું કૌભાંડ કરીને આ લોકો વિયા ગયા છે. અમને કોઈ જવાબ નથી દેતા. હવે અમારે એક જ નિર્ણય છે, અમને આનો ન્યાય અપાવે પોલીસ પ્રશાસનને નમ્ર અપીલ. આયોજનું ચંદ્રેશભાઈ છાત્રોલા અને દિલીપભાઈ ગોહેલ, બે ચાર જણા આયોજકો છે, એને અમારી પાસે પૈસા લીધેલા છે. હે, ચાલીસ હજાર રૂપિયા એક વરાજાના, કન્યાના ચાલીસ હજાર, ટોટલ એસી હજાર રૂપિયા એક જણાના લીધા, બે જણાના. અમને એવું કીધું હતું તમને તો કરિયાવર તો એટલો ભરી નહીં શકે, જાણે આમ ખટારો ભરાઈ જાય. બસો ને અઢાર વસ્તુ હતી એને બદલે એક વસ્તુ અમને કરિયાવરનું ભાઈ અમારું મહત્વ નથી. અમારું મહત્વ છે છોકરાઓને છોકરીને ચાર ફેરા ફેરવવાનું. કા અમને અમારા પૈસા પાછા આપી દો અને કા અમને અમારા લગ્ન કરાવ્યું.
એમ કે ગોરબાપા વિધિ ચાલુ કરો તો જાનૈયા અમુક વયા ગયા છે, અમુક માંડવે વયા ગયા છે, પણ જેપી દાદાની ટીમ હજી અડખમાં અહીંયા બ્રાહ્મણોની ઊભી છે. પણ અમને ખ્યાલ ન હોય, અમને સાત વાગ્યાનું આયોજકે કીધું છે કે તમે તમામ ભૂદેવો સાત વાગે આવી જજો, તો કોઈ ભૂદેવો સાડા છ આવી ગયા છે, કોઈ પોણા સાતે આવી ગયા, કોઈ સાત વાગે આવી ગયા. તમામ ભૂદેવો ત્યારથી સાત વાગ્યાથી માંડી અને અત્યારે ઘડિયાળની અંદર અગિયાર ને દસ થઈ છે. જે આપણી ઘડિયાળનો સમય, આપણો દેશ આઝાદ થયો તો અગિયાર ને દસ, દસ ને દસ, એ સમય અમે હજી અહીંયા ઊભા છીએ. હજી અમારે પેમેન્ટ લેવાનું બાકી છે. કથાકાર હું જેપી દાદા અને ચંદ્રેશભાઈ છત્રોલા. રેલનગરની અંદર અઠ્યાવીસ દીકરીઓના સમૂહ લગ્ન અને અઠ્યાવીસ બ્રાહ્મણો અમારા અહીંયા ઉપસ્થિત છે બધા. પણ અહીંની અવ્યવસ્થાને કારણે હજી લગ્ન વિધિનો કાર્યક્રમ પ્રારંભ નથી થયો. પણ નથી આયોજક કે નથી કોઈ કમિટી, તો ત્યાં સુધી બ્રાહ્મણો કોઈ લગ્ન વિધિ આગળ કરી શકે એમ નથી. અને અઠ્યાવીસ દીકરીઓમાંથી અત્યારે લગભગ આઠ દસ દીકરીઓ તો વહી ગઈ છે. અહીંયા અવ્યવસ્થા છે કે ભાઈ કેવી રીતે લગ્ન કરવા, કોઈ જમણવારની વ્યવસ્થા નથી અને કોઈ કરિયાવરની વ્યવસ્થા નથી. એટલે અત્યારે મહેમાનો વિચારે છે કે શું કરવું. એમનો જે નિર્ણય એ બ્રાહ્મણો એમના માટે નિર્ણયની અંદર તૈયાર છે.